નમસ્કાર. આજે આપણે વાત કરવાના છીએ એક એવી ટેકનોલોજીની જે ભારતમાં ઇન્ટરનેટની આખી દુનિયા બદલી શકે છે. હા, હું વાત કરી રહ્યો છું સ્ટારલિંકની. તો ચાલો સાથે મળીને સમજીએ કે આ આખરે છે શું અને આપણા માટે શું લઈને આવી રહ્યું છે.
હવે સૌથી પહેલો સવાલ તો મગજમાં એ જ આવે કે શું ખરેખર સ્પેસમાંથી, એટલે કે અવકાશમાંથી, સીધું આપણા ઘરમાં હાઈ સ્પીડ ઇન્ટરનેટ આવી શકે? અને જવાબ છે હા, બિલકુલ શક્ય છે. અને એટલું જ નહીં, આ ટેકનોલોજી હવે કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મની વાત નથી, એ આપણી કલ્પના કરતાં પણ વધુ નજીક આવી ગઈ છે.
ઓકે, તો આ આખી વાતને આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. સૌથી પહેલાં જોઈશું કે સ્ટારલિંક શું છે, પછી તે કામ કેવી રીતે કરે છે, એની સ્પીડ કેવી છે, ખર્ચો કેટલો અને સૌથી અગત્યનું, ભારતમાં એની શું સ્થિતિ છે અને આગળ જતાં શું થઈ શકે છે. બસ આ પાંચ મુદ્દા પર આપણે વાત કરીશું.
તો ચાલો શરૂ કરીએ પહેલા સવાલથી જ. આખરે આ સ્ટારલિંક છે શું?
જો એકદમ સાદી ભાષામાં સમજીએ તો સ્ટારલિંક એટલે ઇલોન મસ્કની જે કંપની છે ને, સ્પેસએક્સ, એના દ્વારા ચાલતી સેટેલાઇટ ઇન્ટરનેટ સર્વિસ. જરા કલ્પના કરો, આખી પૃથ્વીની ફરતે હજારો નાના નાના સેટેલાઇટનું એક નેટવર્ક છે, એક જાળ છે અને એ જાળ સીધી આપણા ઘર સુધી હાઈ સ્પીડ ઇન્ટરનેટ પહોંચાડે છે. સિમ્પલ.
પર સેટેલાઇટથી ઇન્ટરનેટ તો પહેલાં પણ હતું, તો આમાં નવું શું છે? વેલ, ફરક બહુ મોટો છે. જુઓ, જે જૂના સેટેલાઇટ હતા એ પૃથ્વીથી લગભગ 35,000 કિલોમીટર, હા, 35,000 કિલોમીટર દૂર હતા. એટલે ડેટાને ત્યાં જઈને પાછા આવવામાં બહુ વાર લાગતી, જેને આપણે કહીએ છીએ ને બફરિંગ કે પછી ગેમમાં લેગ થાય છે, એ આના કારણે થતું. પણ સ્ટારલિંકના સેટેલાઇટ એ તો ફક્ત 340થી 550 કિલોમીટર જ દૂર છે, એટલે અંતર ઓછું તો ડેટા ફટાફટ પહોંચે અને સ્પીડ એકદમ ફાસ્ટ.
અને આ નેટવર્ક કેટલું વિશાળ છે એનો અંદાજ લગાવવો હોય તો આ આંકડો જુઓ. ડિસેમ્બર 2025 સુધીમાં આકાશમાં 9,000 કરતાં પણ વધારે એક્ટિવ સેટેલાઇટ્સ હશે. 9,000! આટલું મોટું સેટેલાઇટનું ઝુમખું અત્યારે બીજે ક્યાંય નથી.
મતલબ કે આ હજારો સેટેલાઇટ ભેગા મળીને આકાશમાં એક એવી અદૃશ્ય જાળ બનાવી રહ્યા છે જે પૃથ્વીના લગભગ દરેક ખૂણાને, પછી ભલે એ હિમાલયનો કોઈ પહાડ હોય કે કચ્છનું રણ, એને હાઈ સ્પીડ ઇન્ટરનેટથી જોડી શકે છે. ઓકે, તો આકાશમાં આટલું મોટું નેટવર્ક છે એ તો સમજાઈ ગયું, પણ સવાલ એ છે કે એ સેટેલાઇટથી ઇન્ટરનેટ આપણા લેપટોપ કે મોબાઈલની સ્ક્રીન સુધી પહોંચે છે કેવી રીતે? ચાલો, એ પ્રોસેસ પણ સમજી લઈએ. આની પાછળની ટેકનોલોજી તો સાવ નેક્સ્ટ લેવલ છે. આ સેટેલાઇટ એકબીજા સાથે વાત કરવા માટે લેઝર લાઇટનો ઉપયોગ કરે છે. હા, લેઝર, જેને ટેકનિકલી ઓપ્ટિકલ લિંક્સ કહેવાય. આના લીધે તેઓ સ્પેસમાં જ 200 જીબીપીએસ જેવી તોતિંગ સ્પીડથી ડેટા ટ્રાન્સફર કરી શકે છે. આનાથી ફાયદો એ થાય કે જમીન પરના ટાવર કે સ્ટેશન પરની નિર્ભરતા ઓછી થઈ જાય છે.
અને આપણા માટે આ બધું કેટલું સહેલું છે? એકદમ સિમ્પલ. બસ એક કિટ આવે છે જેમાં એક નાની ડિશ અને એક રાઉટર હોય છે. એ ડિશને ખુલ્લા આકાશ નીચે મૂકી દો, પ્લગ લગાવો અને બસ, કામ પૂરું. એ ડિશ પોતાની મેળે જ ઉપર સેટેલાઇટ શોધીને કનેક્ટ થઈ જશે. કોઈ ઝંઝટ જ નહીં.
ચલો, ટેકનોલોજીની વાત તો બરાબર છે, પણ હવે આવીએ અસલી મુદ્દા પર. સ્પીડ કેટલી મળશે અને ખિસ્સા પર કેટલો ભાર પડશે? કારણ કે આખરે તો એ જ સૌથી વધુ મહત્વનું છે, બરાબર ને?
જુઓ, સ્ટારલિંક 100થી 220 એમબીપીએસ સુધીની ડાઉનલોડ સ્પીડ આપે છે. હવે આ આંકડાનો મતલબ શું? મતલબ કે હાઈ ક્વોલિટી મૂવીઝ જુઓ, બફરિંગનું નામ નિશાન નહીં, ઓનલાઈન ગેમ્સ રમો, કોઈ લેગ નહીં, કે પછી વિડિયો કોલ કરો, એકદમ ક્લિયર અવાજ અને પિક્ચર. ખાસ કરીને જે લોકો દૂરના વિસ્તારોમાંથી કામ કરે છે કે ભણે છે, એમના માટે તો આ એક વરદાન જેવું છે.
અને એવું નથી કે આ સેવા અમુક જગ્યાએ જ છે. આજે 150થી પણ વધુ દેશોમાં અને 60 લાખથી વધુ ગ્રાહકો સુધી સ્ટારલિંક પહોંચી ગયું છે. ખાસ કરીને એવા વિસ્તારોમાં જ્યાં ફાઇબરના કેબલ નાખવા લગભગ અશક્ય છે, ત્યાં આ ટેકનોલોજી ખરેખર એક ગેમ ચેન્જર સાબિત થઈ રહી છે.
ઓકે, તો હવે વાત કરીએ એ સવાલની જેની આપણે બધા કદાચ સૌથી વધુ રાહ જોઈ રહ્યા છીએ. ભારતમાં સ્ટારલિંક ક્યારે આવશે? અત્યારે શું ચાલી રહ્યું છે?
તો સારા સમાચાર એ છે કે ભારતમાં સ્ટારલિંકની ગાડી હવે પાટા પર આવી ગઈ છે. 2025નું વર્ષ આ માટે ખૂબ જ મહત્વનું રહ્યું. જુલાઈ મહિનામાં સરકારી મંજૂરીઓ અને લાયસન્સ મળ્યા, ઓગસ્ટમાં મહારાષ્ટ્ર સરકાર સાથે એક પાર્ટનરશિપ પણ થઈ અને હવે અનુમાન એવું છે કે ડિસેમ્બર 2025 કે જાન્યુઆરી 2026 સુધીમાં આ સેવા લોન્ચ થઈ શકે છે.
અને હા, એક બહુ જ જરૂરી વાત. અત્યારે ઓનલાઈન જે પણ કિંમતો ફરતી દેખાય છે ને, એના પર બિલકુલ વિશ્વાસ ના કરતા. એ ફાઇનલ નથી. ભારતમાં સ્ટારલિંકની ઓફિશિયલ કિંમત હજુ સુધી જાહેર કરવામાં આવી નથી, એટલે કોઈ પણ અફવાથી દૂર રહેજો અને ઓફિશિયલ જાહેરાતની રાહ જોજો. તો આ બધી વાત પરથી એક સવાલ થાય કે ભવિષ્ય કેવું હશે? સ્ટારલિંક જેવી ટેકનોલોજી આપણા દેશમાં અને આપણા જીવનમાં કેવા બદલાવ લાવી શકે છે? ચાલો, એના પર પણ એક નજર નાખીએ.
જો, ભારતમાં આની અસર બહુ મોટી થઈ શકે છે. સૌથી મોટો ફાયદો તો એ કે ગામડા અને શહેર વચ્ચેનું જે ડિજિટલ અંતર છે એ ઘટી શકે છે. વિચારો, દૂરના ગામડામાં બેઠેલો કોઈ વિદ્યાર્થી પણ શહેરના વિદ્યાર્થીની જેમ જ હાઈ ક્વોલિટી ઓનલાઈન એજ્યુકેશન મેળવી શકશે. અને ભવિષ્યમાં તો એક એવી ટેકનોલોજી પણ આવી રહી છે જ્યાં સીધા તમારા મોબાઈલ ફોનમાં સેટેલાઇટથી નેટવર્ક આવશે, એટલે કે જ્યાં ટાવર નથી ત્યાં પણ ફૂલ નેટવર્ક. મતલબ નો નેટવર્કની સમસ્યા જ ખતમ.
તો અંતે એક મોટો સવાલ એ જ ઊભો રહે છે, શું સ્ટારલિંક ભારતના દરેક ખૂણામાં હાઈસ્પીડ ઇન્ટરનેટ પહોંચાડીને એક નવી ઇન્ટરનેટ ક્રાંતિ લાવશે? હવે આનો પાક્કો જવાબ તો સમય જ આપશે, પણ એક વાત તો નક્કી છે, આવનારો સમય ખૂબ જ રોમાંચક છે. આ વિશે આપના શું વિચારો છે, જરૂરથી જણાવજો.